તો સુરેન્દ્રનગરમાં ભારે વરસાદથી સરા ધ્રાંગધ્રાને જોડતો કોઝ-વે ધોવાયો છે, જેમાં હવે પાણીનો પ્રવાહ વધતા ચિત્રોડી પાસેના કોઝવેનું ધોવાણ થયું છે. કોંઢ રતનપર બાવડી જવાના રસ્તા બંધ થયા છે. કોઝ-વે તૂટી જવાને કારણે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છે. સારવાર માટે સુરેન્દ્રનગર જતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સાથે પહેલા જ વરસાદમાં કોઝવેનું ધોવાણ થતા સ્થાનિકોએ ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. સ્થાનિકોએ વૈકલ્પિક રસ્તાની માંગ કરી છે.
હાલ આપણે ચિત્રોડી ગામે છે. ચિત્રોડી ગામે ધાંગધ્રાથી સરાને જોડતા કોઝવેનું ધોવાણ થયું છે અને વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. ગઈકાલે મોડી રાત્રે મોટી માત્રામાં વરસાદ વરસ્યો હતો અને મેઘરાજાએ ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે સ્થાનિકો પાસેથી પૂછીશું કેટલા સમયથી પુલનું કામ ચાલુ હતું અને પુલનું ધોવાણ થતા લોકોને અવર જવર માટે કોઈ રસ્તો છે કે કેમ, અને હવે સ્થાનિકો શું માંગ કરે છે. સૌપ્રથમ તો શું તમારું નામ છે અને શું તમારી અપેક્ષા?
મારું નામ છે હઠીભાઈ, ગામ ચિત્રોડી. હઠીભાઈ, આ છે 107 મહિને રસ્તો ચાલુ છે, તો 107 મહિને કાલનો વરસાદ આવતા એટલે ફૂલ આખું ધોવાણ થઈ ગયું છે, તો તઈ એક બાજુ જાય કે એવું છે નહીં.
તો અત્યારે કોઈને સરાથી ધાંગધ્રા જવું હોય તો
સરા ધાંગધ્રા હળવદ એક બાજુ કઈ ન જઈએ.
હવે તમારી શું તંત્ર પાસે અપેક્ષા?
અમારે તો જલ્દીમાં જલ્દી આ રસ્તો ચાલુ કરે એવી માંગ છે અમારી.
આપણી સાથે વધુ એક સ્થાનિક જોડાયા છે, આપણે એમની પાસેથી પૂછીશું કે આ છેલ્લા કેટલા સમયથી કામગીરી ચાલુ હતી અને શું અત્યારે પરિસ્થિતિ છે.
મારું નામ છે અશોકભાઈ અજમલભાઈ ગેલડિયા, ચિત્રોડીનો નિવાસી છું. અને હાલ આજે ઘટના ઘટી છે એ રાત્રિના દરમિયાન 12, 12:15થી વરસાદ ચાલુ હતો અને 2 વાગે આ વરસાદ પાણીનું આવતા આ ધોવાણ થયું છે. તો આ જ્યારે પુલને શરૂઆત થઈ ત્યારે મારી દુકાન સરા છે, અપડાઉન કરતા ત્યારે અમે એવું વિચારતા બંને ભાઈ કે આ નાલા થોડાક નાના પડે એમ, કે જ્યારે જેના ભૂંગરા મૂકતા તેના નાના પડતા એમ, કે જ્યારે વરસાદ આવશે, પેલો જ વરસાદ થશે ત્યારે કે આ બધું ધોર તૂટી જવાનું છે. તો હાલ અમે જેવું વિચાર્યું હતું એવું જ થયું છે અહીંયા.
હવે તમારી તંત્ર પાસે અપેક્ષા શું? અત્યારે રોડ રસ્તા બંધ થઈ છે, વાહન વ્યવહાર ઠપ થઈ ગયા છે, શું કહેશો?
તો ધાંગધ્રાથી જે સરા જવાવાળા જે લોકો છે કે જે ટેક્સી વાળા છે કે અમુક જે જ્યાં ફરવા લાયક જતા હોય છે, તો એને ધાંગધ્રાથી સરા જવું હોય, મેલડીમાનું મંદિર છે અહીંયા મોટું, તો અહીંયા ત્યાં જવું હોય તો ત્યાં રોડ સાવ અત્યારે બંધ જ છે, કે એકેય બાજુ રસ્તો જવાય એવું છે નહીં, સાવ અત્યારે બંધ છે. તો વહેલી તકે આ રોડ ચાલુ કરાવે અને મોટું કરે એમ, કે જ્યાં લગીન આ બ્રિજનું કામ ચાલુ રહે ત્યાં સુધી આ રોડ ટક્યો રહે એમ.
જે રીતે સ્થાનિકો કહી રહ્યા છે કે રોડનું કામ છેલ્લા 6 થી 8 મહિનાથી ચાલુ છે, પરંતુ હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું હોય અને જેના લઈને હાલ તો આ કોઝવેનું ધોવાણ થયું છે, ત્યારે સ્થાનિકો એવી માંગ કરી રહ્યા છે વહેલી તકે આ રસ્તો ચાલુ કરવામાં આવે, જેથી ધાંગધ્રાથી સરા તરફ લોકોની અવરજવર થઈ શકે. Vishal Jaiswal, VTV news, Halvad.